રહ્યા છો. રાજકોટ અગ્નિકાંડના જે આરોપીઓ છે તે હાલ તેઓ કસ્ટડીમાં છે અને આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. રાજકોટ અગ્નિકાંડ પચીસમી તારીખ, એ દિવસ કદાચ ક્યારે પણ નહીં ભૂલાય એવો દિવસ અને આ અગ્નિકાંડમાં જે માસૂમોની જિંદગી હોમાઈ છે, આ એના આરોપી, અગ્નિકાંડના આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. સમગ્ર મામલે ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. ક્રાઇમ બ્રાન્ચ ત્રણ આરોપીઓને કોર્ટમાં રજૂ કરશે. આ આરોપીઓના દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. યુવરાજ સોલંકી, નીતિન જૈન આ ગેમ ઝોનના ભાગીદાર છે. યુવરાજ સોલંકી તેઓ પાર્ટનર હતા આમાં. રાહુલ રાઠોડ મેન્ટેનન્સની કામગીરી કરતો હતો, તેની પણ ધરપકડ કરી લેવામાં આવી છે અને મેનેજર નીતિન જૈનને પણ કોર્ટમાં લઈ જવામાં આવશે. આજે ત્રણેય આરોપીઓ છે તેને કોર્ટમાં લઈ જવામાં આવશે, કોર્ટમાં રજૂ કરાશે. અગ્નિકાંડના આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. સુપર એક્સક્લુઝિવ આપને માહિતી આપી રહ્યું છે ન્યૂઝ એટીન ગુજરાતી. આ આરોપીઓ એ છે કે જે આરોપીઓના પાપે રાજકોટના અગ્નિકાંડમાં આજે આટલા લોકોની જિંદગી હોમાઈ છે. યુવરાજ સોલંકી, નીતિન જૈન આ આરોપીઓ આપ હાલ આપણે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. ગેમ ઝોનના ભાગીદાર છે યુવરાજ સોલંકી અને અન્ય જે આરોપી છે રાહુલ રાઠોડ, તે મેન્ટેનન્સની કામગીરી કરતો હતો અને સાથે જ મેનેજર નીતિન જૈન. આ ત્રણ આરોપીઓની હાલ ધરપકડ કરવામાં આવી છે, જેઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. એક્સક્લુઝિવ માહિતી ન્યૂઝ એટીન ગુજરાતી આપને આપી રહ્યું છે. પચીસમી તારીખે દિવસ કદાચ ક્યારે પણ નહીં ભૂલાય કે આ જે ઘરેથી મોજ મસ્તી કરવા માટે નીકળેલા, વીકેન્ડમાં વેકેશન એન્જોય કરવા માટે નીકળેલા એ તમામ લોકો કે જેઓની જિંદગી આગમાં હોમાઈ ગઈ, તેઓને ખબર નહોતી કદાચ એ દિવસ એમના માટે છેલ્લો દિવસ હશે અને એ તમામ જિંદગી આજે જે પાપીઓના ભોગે ગઈ છે એ આરોપીઓને આપ અત્યારે જોઈ રહ્યા છો. તમામ આજે હાલ ત્રણ આરોપીઓ છે તેઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. તમામની પૂછપરછ કરવામાં આવશે, કાર્યવાહી વધુ આગળ હાથ ધરવામાં આવશે અને સાથે અન્યની પણ સંડોવણી હશે તેઓની પણ તપાસ કરીને તેઓની પણ ધરપકડ વહેલી તકે કરવામાં આવશે. યુવરાજ સોલંકી, નીતિન જૈન આરોપીઓ આપણે બતાવી રહ્યા છે. સુપર એક્સક્લુઝિવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છે. રાહુલ રાઠોડ, નીતિન જૈન અને યુવરાજ સોલંકી આ ત્રણેય આરોપીઓ જેઓને કોર્ટ ખાતે રજૂ કરવામાં આવશે. રાજકોટથી આ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છે. અગ્નિકાંડના આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. અગ્નિકાંડના આ આરોપીઓ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણેય આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને તેઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. યુવરાજ સોલંકી, નીતિન જૈન તમામ આરોપીઓ, રાહુલ રાઠોડ
છે એ માંગવામાં આવી શકે છે. કોર્ટ કેટલા દિવસના આરોપીઓના રિમાન્ડ મંજૂર કરે છે તે પણ ખૂબ જ જોવું રહ્યું. કેમેરામેન નિલેશ રસા સાથે હાર્દિક જોશી, ન્યૂઝ એટીન ગુજરાતી, rajkot.
જે આપણે બતાવી રહ્યા છે તમામ માહિતી. હાલ જે તાત્કાલિક ધોરણે કાર્યવાહી જે કરવામાં આવી રહી છે, તમામ લોકો કે જેઓની આમાં સંડોવણી છે, જેઓના ભોગે આજે માસૂમોનું જીવન આગમાં હોમાયું છે, તમામ લોકોની ધરપકડ કરવામાં આવી રહી છે. હાલ ત્રણ આરોપીઓને આપ આપણા ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. ત્રણ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે અને ત્રણેય આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. નીતિન મૂળ રાજસ્થાનનો વતની છે. વધુ માહિતી મેળવીશું. અંકિત અમારી સાથે ફોન લાઈન ઉપર સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. અંકિત, હાલ આ ત્રણ આરોપીઓની ધરપકડ કરાઈ, તેઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે, વધુ માહિતી શું?
ચોક્કસ, ખાસ કરીને વાત કરવામાં આવે તો ત્રણેય આરોપીઓને લઈને પોલીસ છે તે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ ખાતેથી નીકળી ચૂકી છે અને ત્રણેય આરોપીઓને ગણતરીના જ સમયમાં છે તે Rajkot District and Sessions Court ખાતે હાજર કરવામાં આવશે, ઠાકર સાહેબની કોર્ટમાં રજૂ કરવામાં આવશે. ખાસ કરીને ત્રણેય આરોપીઓની જો વાત કરવામાં આવે તો એક આરોપી રાહુલ સોલંકી છે કે જે પાર્ટનર કમ manager છે કે જેને પ્રતિમાસ એક લાખ રૂપિયો છે તે ચૂકવવામાં આવતો હતો. સાથોસાથ વાત કરવામાં આવે તો નીતિન જૈન નામનો આરોપી છે કે જે મેનેજર છે, જેને પ્રતિમાસ પચાસ હજાર રૂપિયા છે તે ચૂકવવામાં આવતા હતા. અને ત્રીજો જે આરોપી છે કે જે મેન્ટેનન્સ સહિતની કામગીરી સંભાળતો હતો રાહુલ રાઠોડ, કે જે ગોંડલનો વતની છે, તેની ધરપકડ કરવામાં આવી છે. સવા છ વાગ્યા આસપાસ ત્રણેય આરોપીઓને છે તે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે. પોલીસ દ્વારા જે સૂત્રો જે માહિતી આપી રહ્યા છે તેમ ચૌદ દિવસના રિમાન્ડની છે તે માગણી કરવામાં આવી શકે તેમ છે. જોકે પોલીસ દ્વારા રિમાન્ડ મેમોની અંદર કયા ગ્રાઉન્ડ બતાવવામાં આવે છે તે જોવું અતિ મહત્વનું બની રહેશે. જી.
બિલકુલ અંકિત, આભાર માહિતી બદલ.
કોઈ મામૂલી.
હીટવેવથી લોકો પરેશાન થઈ ગયા છે, ત્યારે કાળઝાળ ગરમીના કારણે મોટાભાગના યાર્ડોમાં શાકભાજીની આવક ઘટી ગઈ છે. શાકભાજીની ઓછી આવક સામે ભાવ ફરી આસમાને પહોંચી ગયા છે. એમાં પણ લીંબુના ભાવ તો દાંત ખાટા થઈ જાય એટલા વધ્યા છે. રાજકોટના ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં શાકભાજીની લેવાલી ઘટતા વેપારીઓની મૂંઝવણમાં વધારો થયો છે. હીટવેવના લીધે શાકભાજી બગડવાનું પ્રમાણ પણ વધ્યું છે, જેના લીધે શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે. મોટાભાગના શાકભાજીના ભાવે અડધી સદી મારી દીધી છે, તો લીંબુના ભાવે સદી ફટકારી દીધી છે. લીંબુના ભાવ એંસીથી નેવું વાળા પ્રતિ કિલો એકસો વીસ રૂપિયા થયા છે. ટામેટાના ભાવ દસ રૂપિયા કિલોથી વધી પચીસ રૂપિયા થયા છે. કોબીજના ભાવ પાંચ રૂપિયા કિલો હતા, જે હવે દસથી પંદર થયા. લીલા મરચાના ભાવ પંદર રૂપિયા કિલોથી વધી ચાળીસ રૂપિયા થયા. લસણના ભાવમાં પણ ધરખમ વધારો થયો. સાહીઠથી સિત્તેર રૂપિયા કિલો વેચાતું લસણ એકસો પચાસથી બસો રૂપિયાનું થયું. આદુના ભાવ એંસી રૂપિયા કિલોથી વધી એકસો પચાસ રૂપિયા થયા. કારેલાના ભાવ ત્રીસથી ચાળીસ હતા, જે પચાસથી સાહીઠ થઈ ગયા. રીંગણાના વીસથી ત્રીસના ત્રીસથી સાહીઠ થયા. દૂધીના વીસથી ચાલીસથી વધી ત્રીસથી એંસી રૂપિયા થયા. ભીંડા ગુવારના ચાળીસથી સાહીઠ રૂપિયા હતા, જે વધીને પિસ્તાળીસથી એંસી થઈ ગયા. બટાકા વીસ રૂપિયા પ્રતિ કિલો હતા, જે વધીને ચાળીસથી પચાસે પહોંચી ગયા.
રાજ્યમાં આકરી ગરમી અને તાપમાનને કારણે શાકભાજી સહિતના પાકના ઉત્પાદનને અસર થઈ છે. તાપી જિલ્લામાં પણ ધૂમધકતા તાપ અને ગરમીની અસર ભીંડા સહિતના પાક ઉપર થતા હાલ ભીંડાનું ઉત્પાદન પચીસ ટકા જેટલું ઘટ્યું છે, જેને કારણે ભીંડાના ભાવમાં થોડો ઉછાળો આવ્યો છે. જોકે ભીંડાનું ઉત્પાદન ઘટતા ખેડૂતોને તો સરવાળે નુકસાન જ વેઠવાનો વારો આવ્યો છે. તાપી જિલ્લામાં છેલ્લા દસ બાર વર્ષથી ભીંડાની ખેતી કરતા ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. મોટાભાગના ખેડૂતો બારે માસ ભીંડાની ખેતી કરે છે, તે લોકોને તાપમાનને કારણે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. આ ચોક્કસ હવામાનને કારણે ભીંડા સહિતની વિવિધ શાકભાજી પાકો પર વિપરીત અસર થતી હતી. અત્યાર સુધી ખેતરોમાં ભીંડા સહિતના શાકભાજીનો પાક લહેરાતો, પરંતુ જ્યારથી ગરમી પડી રહી છે ત્યારથી પાક મુરઝાઈ જતા ધરતીપુત્રોના ચહેરા પરની રોનક ગાયબ થઈ ગઈ છે. ઉત્પાદન અડધું થઈ જતા ખેડૂતોને ખર્ચ માથે પડ્યો છે.
કાળઝાળ ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા છે, ત્યારે આકરી ગરમીના કારણે જામખંભાળિયાના ગામડાઓમાં પાણીના સ્તર ડૂકવા લાગ્યા છે. ખેતરોમાં બોરમાં પાણી તળિયે પહોંચ્યા છે, કૂવામાં પણ પાણી નથી, જેથી ખેતરોમાં લહેરાતો પાક મુરઝાઈ રહ્યો છે. ત્યારે પાણી વગર બળી ગયેલા મગફળીના પાક પર એક ખેડૂતે ટ્રેક્ટર ફેરવી દીધું. ભારે હૈયે ખેડૂતે પોતાના પાક પર ટ્રેક્ટર ફેરવ્યું. ખંભાળિયા તાલુકાના ઠાકર શેરડી ગામે ખેડૂતે ઉનાળુ વાવેતર કરેલ મગફળી પર ટ્રેક્ટર ફેરવી દીધું. પાણી ખૂટી જવાથી ખેડૂતે સાત વીઘાની મગફળીના પાક પર ટ્રેક્ટર ફેરવી દીધું. સાતથી દસ વાર પાણી પીવા છતાં પાક સુકાઈ જતા ખેડૂતને ખાતર બિયારણનો ખર્ચો માથે પડ્યો. ત્યારે હવે સરકાર પાસે સહાયની માંગ કરી છે.
રાજ્યભરમાં ગરમી જીવલેણ બની રહી છે. આકાશમાંથી રીતસરના અગન ગોળા વરસી રહ્યા છે. લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે ધોરાજી પંથકમાં ફૂલોની ખેતી પણ મુરઝાઈ ગઈ છે. કાળઝાળ ગરમીની અસર ફૂલોની ખેતી પર પડી છે. તાપમાનને કારણે ફૂલની ખેતી કરતા ખેડૂતોને પણ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ભારે તાપમાનને કારણે ફૂલ છોડને નુકસાન થયું છે. ફૂલની ખેતી કરતા ખેડૂતોને બેવડો માર સહન કરવાનો વારો આવ્યો છે. થોડા દિવસ અગાઉ કમોસમી વરસાદને કારણે પણ ફૂલોની ફોરમ ગાયબ થઈ ગઈ હતી, ત્યારે ફરી એકવાર તાપના તરખાટથી ફૂલોની ફોરમ ગાયબ થઈ જતા ફૂલના છોડ પણ ઢળી પડ્યા છે. છોડ પીળા પડી ગયા છે. પચાસથી સાહીઠ ટકા જેટલા ફૂલના ઉતારમાં ઘટાડો જોવા મળ્યો છે. આમ ખેડૂતોને પહેલા માવઠાનો અને